હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે દેશી ચણિયો બનાવવાનો છે, તે પણ ભરતભાઈ પરમારની કોમેન્ટ પરથી. જો ઘાઘરાના માપથી આને આપણે અત્યારે તો કોઈ આવા પહેરતા નથી, પણ અમારા ગામમાં જે ડોશીમાં હોય ને ઘરડા, તે પહેરે છે. તેની લંબાઈ નેફોન ઝાલર સહિતની 34ની છે. જો મેં 8 ફોલ્ડમાં કાપડ લીધું છે, 8 ફોલ્ડ કરી લીધું છે. અને જો હવે તેનો આપણે જે ઘાઘરાનો ઘેર બનાવવાનો છે ને તેનો ઝાલર અને નેફો બાદ કરી અને ઝાલરનો ભાગ કાઢી લેવાનો છે. ઝાલરનું માપ નથી લેવાનું, ખાલી જે નેફાનું નહીં લેવાનું, જે વચલો આપણે ભાગ છે ઘેરનો તેનું જ માપ લીધું છે અને ત્યાંથી આપણે કટ કરી લઈશું. આ આપણો 8 ફોલ્ડ હતું. હવે આ ઘેરવાળો કરવાનો છે એટલા માટે જો ખાલી તે હવે આમાંથી આપણે જે ઉપરથી કાપડ નીકળ્યું ને તેમાંથી ઝાલર કટિંગ કરીશું. જો ઝાલરનું માપે માપ જ મેં લીધું છે અને અડધો ઇંચ વધારે લઈશું, તે ફોલ્ડમાં અને સિલાઈમાં બેમાં દબાય છે તેના માટે. જો તેને આપણે કટ કરી લઈશું અને આ ડબલ એટલે ઝાલર આપણે થઈ જાય. જો સેજ વધારાનું કાપડ છે તે હું કટ કરી લઉં છું અને નેફાનું તો આપણે પછી જો ઝાલર સેજ નાની હોય તો પણ ચાલશે. પછી આપણે નેફો હંમેશા એ વાતનું યાદ રાખવાનું, નેફો પછી જ મૂકવાનો છે, જેથી કરીને આપણે ઘાઘરો ટૂંકો થાય તો નેફામાં વધારે એકવી. જો હવે આ ઝાલરનો ભાગ છે તેવી રીતના આપણે ફોલ્ડ કરવાનો છે, પણ પહેલાં આપણે આ ઘેરનો ભાગ છે તેમાં આપણે ઘેરની જે ઉપર ચપટીઓ લેવાની છે ને તે હું તમને બતાવી લઉં. જો ના પાયે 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 આવી ચપટીઓ લઈ અને આ ઘેરનો ભાગ આપણો જે કમરનો ભાગ જેટલો છે ને કમરનો પહેલાં ઘાઘરાનું માપ જોઈ આટલું તેટલું માપ આપણે ચપટીઓ લઈ અને બનાવી નાખવાનું છે. તો હવે ચપટીઓ લઈને આપણો ઘાઘરાનો ભાગ જો તૈયાર થઈ ગયો છે નેફાનો. હવે જે આપણે બે પટ્ટા ઝાલરના કર્યા હતા ને તેને લઈશું પછી, અને આને બંને બાજુ જો સિલાઈ પણ કરી જ લેવાની છે. બંને બાજુ ફોલ્ડ કરીને સિલાઈ કરી લીધી છે મેં. અને હવે નીચેની સાઈડ આપણે આ આખું કાપડને ફોલ્ડ કરીશું. પહેલાં આખો જેટલી આપણી ઝાલર આવશે તેટલું આ બે પટ્ટા મેં જોઈન્ટ કરી લીધા છે અને તેને ફોલ્ડ કરી લઈશું.
અને પછી હવે આની પર આપણે જો ઝાલર મૂકીશું. તો જો કાપડ સવળું રાખવાનું અને ઝાલરને તેના ઉપર અવળી મેકવાની. જો અને આમ કરીશું એટલે આપણે સીધી થશે. અને આવી રીતની આપણે નીચે ચપટીયું લઈ અને આખાઈમાં ઝાલર મેકી દઈશું. તો જો આપણે ઝાલર મેકી દીધી છે અને ત્યાં ડબલ ધારી સિલાઈ પણ મારી દીધી છે. જો તેથી મજબૂતાઈ આવી જાય. હવે આપણે નેફો, તો નેફો આપણે હવે મેં કીધું એ પ્રમાણે કે પહેલાં આપણે નથી મૂકવાનો, પાછળથી નથી મૂકવાનો. હવે આપણે ઘાઘરાને સરખો રાખી અને જે માપનો ઘાઘરો છે તેની સાથે જોઈ લઈશું. જો હવે આપણે જોઈ લીધું. હવે આપણે જેટલો નેફો મૂકવો પડે તેટલો જ મૂકવાનો છે. તો મારે અહીંયા 1.5 ઇંચની જરૂર છે, તો ડબલ થરો નેફો હોય એટલે 1.5 ને 1.5 3 અને અડધો ઇંચ કે પછી 1 ઇંચ આપણે વધારી શકીએ, તે આપણું સિલાઈમાં દબાય છે. અને નેફો પણ જો હું તમને બતાવી રહીશું, જે આપણે ઝાલરનું કાપડ વધ્યું છે ને તેનો જ બનાવી લીધો છે. તો જો હવે તેને આપણે અત્યારે હું માપતી નથી, પણ જો કેવી રીતનું મેકવાનું બતાવું છું. ડબલ ફોલ્ડ કરી અને આવી રીતનું રાખવાનું છે અને તેના ઉપર કાપડ જો સીધા કાપડમાં મૂકવાનો છે, નીચે નેફો ઉલટી સાઈડ મૂકવાનો છે નીચેના ભાગમાં. અને પછી જો આખા એમાં તેવડી સિલાઈ કરી લેવાની અને નેફો નીચેની સાઈડ મૂકવાનો છે, ઉપર નથી મૂકવાનો. હવે તે આખામાં સિલાઈ લગાવીને ઉલટો મૂકવાનો. જો નીચે સાઈડ નેફો લગાવ્યો છે અને આખામાં સિલાઈ લગાવી. હવે તે નેફાને હવે આપણે આમ પલટવાનો છે. જો ઉલટી સાઈડ લગાવ્યો છે, પલટ્યો એટલે જો ઉપર આવી ગયો. હવે ત્યાં ફોલ્ડ કરી અને આપણે બીજી એક સિલાઈ લગાવી લેવાની છે, એટલે એ આપણો સવળો ભાગ થઈ ગયો. અને આપણો ચણિયાને આપણે ધારી સિલાઈ લગાવી લીધી છે. અને હવે તેને આપણે વચ્ચેથી જો સરખો કરી અને ત્યાં પણ આપણે વચ્ચે સિલાઈ લગાવી લેવાની છે, એટલે આપણો ચણિયો પછી તૈયાર થઈ જાય. ત્યાં પણ આપણે એક સિલાઈ લગાવી લઈશું. અને જો હવે આપણો ચણિયો તૈયાર થઈ ગયો છે. આ દેશી ચણિયો, આ ભરતભાઈ પરમાર ભાઈ હતા એક, તેમણે કીધું હતું કે દેશી ચણિયાનો વિડીયો મેકજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.